રાજસ્થાનના ચુરુમાં પ્લેન ક્રેશની આ ઘટના. ચુરુમાં વાયુસેનાનું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું. રતનગઢ ગામ નજીક આ ઘટના બની છે. પ્લેન ક્રેશમાં પાયલટ સહિત બે લોકોના મોત થયા છે. પ્લેનના કાટમાળમાંથી બે લોકોના મૃતદેહ મળી આવ્યા છે. રાજસ્થાનના ચુરુની આ દુર્ઘટના છે. રતનગઢ ગામ નજીક પ્લેન ક્રેશ થયું. ચુરુમાં પ્લેન ક્રેશની આ ઘટના સામે આવી છે. આસપાસના લોકો પણ ત્યાં આવી પહોંચ્યા હતા અને આપ જુઓ, બે લોકોના મોત થયા છે. પ્લેન ક્રેશમાં પાયલટ સહિત બે લોકોના મોત. પ્લેન ક્રેશની આજે ઘટના સામે આવી અને ત્યારબાદ ગામના લોકો ત્યાં આવી ચડ્યા હતા અને જે ખુલ્લો વિસ્તાર છે ત્યાં આ દુર્ઘટના સર્જાઈ હતી. બે લોકોના મોત થયા છે. રતનગઢ ગામ નજીકના આ દ્રશ્યો છે. કાટમાળ જે રીતે પ્લેનનો કાઢવામાં આવી રહ્યો છે, બે લોકોના મૃતદેહ મળી આવ્યા છે તેમાંથી. રાજસ્થાનના ચુરુની આ ઘટના સામે આવી છે. પ્લેન ક્રેશ થતા ગામના લોકોને તેની જાણકારી મળી, તે લોકો ત્યાં દોડી આવ્યા હતા અને ત્યારબાદ આપ જુઓ, ધુમાડાના ગોટે ગોટા ત્યાં જોવા મળી રહ્યા છે. રતનગઢ ગામ નજીક આ ઘટના બની છે અને બે લોકોના મોત થયા છે.